આદેશ આદેશ. આપણે કલાકારો
કાર્યક્રમની રૂપરેખા સંતવાણીના ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં બિરજુ બારોટ, શિવરાજભાઈ વાળા અને રામભાઈ દુધરેજા 9 તારીખે આવશે.
10 તારીખે આપણે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
સવારમાં ગુરુપૂજન 9:30.
સવારમાં.
સવારના 9:30 ગુરુજીની પૂજા થાય છે. બધા સેવકો ગુરુજીને પૂજા કરશે. ત્યારબાદ શામમાં 10 તારીખ, 10/7/2025 ગુરુ પૂર્ણિમાના દિવસે પરસોત્તમભાઈ પરી, પિયુષભાઈ મિસ્ત્રી, શિવરાજભાઈ વાળા અને રામભાઈ દુધરેજિયા. આદેશ.
હાલો, જય ગિરનારી. આદેશ. જે ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી ગુરુપીર શેરનાથજી મહારાજનું આશ્રમ ભજન અને ભોજન કહેવામાં આવે છે. એ જુનાગઢની માલિકો અમારા ગુરુપીર શેરનાથજી મહારાજના આશ્રમમાં ભજન અને ભોજન અને ગુરુ પૂનમ નિમિત્તે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. અને આપણે બિરજુ બારોટ ભજનના પ્રોગ્રામમાં આવે છે અને અમારા ગુરુભાઈ જસવંતનાથ, બોલો.
આદેશ આદેશ. ગુરુ મહારાજ શેરનાથજી બાપુના ચરણોમાં કોટે કોટે વંદન. જેને ગુરુ પૂર્ણિમાના સેવકોને આમંત્રણ મળ્યું હોય છતાં ન મળ્યું હોય તો આ મીડિયા દ્વારા આમંત્રણ આપી છે. જે એમના શિષ્યો છે એ બધાને પધારવા ગોરખનાથ તરફથી જસવંતનાથ આમંત્રણ આપે છે. આદેશ ભાવભર્યું.
અને આ આપણે સરસ મજાની તૈયારી થઈ રહી છે ભવ્ય સંતવાણીની. બધાને ભાવભર્યું આમંત્રણ છે. ગુરુ પીર શેરનાથજી મહારાજ, ગુરુ શેરનાથજી મહારાજ, ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી. હું યોગી શ્રી નારાયણનાથ, ગુરુપીર શેરનાથજી મહારાજ. આદેશ. અલખ નિરંજન, અલખ ભજન. અને ગુરુપીર શેરનાથજી મહારાજના આશ્રમમાં આ સરસ મજાનું આપણે ડોમનું તૈયારી થઈ રહી છે મારા વાલા બધા. હા, ભજનમાં અને ભોજનમાં પધારો, ભાવભર્યું આમંત્રણ છે 10 તારીખે, બરાબર. જય હો ગિરનારી મહારાજ કી જય હો. આ મારા ગુરુભાઈ જસવંતનાથ, જય હો. અત્યારે હાલમાં ભોજન પ્રસાદ ચાલી રહ્યો છે બધા મિત્રો, કે આપણે ગુરુપીર ગોરક્ષનાથ આશ્રમમાં અને આપણે ભોજન ચાલુ રહ્યું છે.
પ્રસાદ ભોજન લઈ રહ્યા છે. અને આપણે તમને બધાને ભોજનમાં શું શું છે બધું બતાડી, બધાને આદેશ. બધા સેવક જણો છે, બધા સેવક જણો છે, બધાને આદેશ આદેશ. ઘઉંની રોટલી અને બાજરાના રોટલા, આદેશ. મોહનથાળ અને ભજીયા, જય સંભારો. અને આપણે બે જાતની સબ્જી છે અને આપણે દાળ છે અને ભાત છે, બરાબર બધા મિત્રો. અને આપણે છાશ આપણા આશ્રમની છાશ હોય છે, ગાયની પ્યોર. અને આપણે ભંડાર રૂમ છે, ત્યાં આપણે ગરમ ગરમ ભજીયા બનતા હોય છે અહીંયા, જેથી કરીને આપણે દાળ, સબ્જી, સંભારા ગુરુ પૂનમ નિમિત્તે બનાવેલું છે આપણે. ત્યાં ચણાનો લોટ અને આ આપણે ગુરુ પૂનમ નિમિત્તે આવેલું છે. આદેશ આદેશ. ગુરુ પૂનમ નિમિત્તે આપણે સબ્જીરામ આવી રહ્યા છે. જય હો ગુરુ મહારાજ કી જય હો. ગુરુ ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી. અને આપણા આશ્રમમાં જ આપણે સાસ બને છે ને આપણા આશ્રમની સાસ હોય છે, ગાયની, પ્યોર ગાયની. ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી જય હો. આદેશ આદેશ. ગોરક્ષનાથ આશ્રમ. અને આ બધા આપણે ગોરક્ષનાથ આશ્રમના જૂના જૂના સેવકો છે. અને આપણા દિલીપભા જૂના જૂના સેવક છે. વાહ ભાઈ વાહ, દિલીપભાઈ પણ. અને જો ભાઈ, બધા આપણા જૂના જૂના સેવકો બધા. હા, બાબા પણ આપણા જૂના સેવક છે. વાહ ભાઈ વાહ, જય હો, જય હો, જય હો. શું છે જગાભાઈ, હું જણાવશો ગુરુ પૂનમ નિમિત્તે?
બસ, ગુરુ પૂનમ નિમિત્તે બધા સેવા કરવા આવી ગયા છે ને સફાઈનું આયોજન હાલે છે, બધી સફાઈ કરી છે આ.
જય હો, જય હો, જય હો.
કાલ્યો કઈ બોલશે.
હા. જય ગિરનારી. આદેશ આદેશ. બધા મિત્રોને આદેશ, જય ગિરનારી. અને આ બધા મિત્રો, તમે ગિરનારનો નજારો પણ, ગિરનારનો દર્શન કરી શકો છો. અને ગુરુ ગોરક્ષનાથ આશ્રમથી અત્યારે આપણે તમે બધા નજારો જોઈ શકો છો. અને આ નજારો આપણા સેવકો માટે હું અટાણે આપણા ગોરક્ષનાથ આશ્રમના જૂના જૂના સેવકો છે, જેથી કરીને આદેશ આદેશ આદેશ, જેથી કરીને સાફ સફાઈનું અભિયાન કહેવામાં આવે છે કે ગોરક્ષનાથ આશ્રમમાં સાફ સફાઈનું અભિયાન કહેવામાં આવે. તે સાફ સફાઈના અભિયાનમાં બધા જૂના જૂના સેવકો છે. અને આપણે મનીષભાઈ છે, દિલીપભાઈ છે અને આપણે જગાભાઈ છે.
હા, રાજનભાઈ, હા, હિરેન બાપા છે. જાઓ જાઓ, મોટી હા, હિરેનભાઈ છે. બિરચુભાઈ, બિરજુભાઈ, વાહ ભાઈ વાહ. જૂના જૂના સેવકો, ગુરુ ગોરક્ષનાથ આશ્રમના સેવકો છે ભાઈ. કેવો હરિયો, હરિયો ભાઈ, હરિભાઈ, વાહ ભાઈ વાહ, હરેશ, હા, દિલ ડોકરો. અને આપણે વિરલ છે. આદેશ આદેશ. જેમના નામ આવડે તેમ કહી શકું છું, બરાબર. ભજે આમ જય હો ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી જય હો. અને અનેરો આનંદ, અનેરો આનંદ. આપણા સેવકો બધા જૂના જૂના સેવકો અનેરો આનંદ કરે અને ભજન અને ભોજનની સેવા એવી એ સોકડીના વાસણ હોય, જેથી કરીને સાફ સફાઈ અભિયાન હોય. આ બધા સેવકો બહુ જબરદસ્ત છે. ગુરુ ગુરુ આદેશ, સીધો આદેશ, ગુરુ મહારાજ કો આદેશ.